GUJARAT માં ડ્રગ્સના મુદ્દાને લઈને સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. આ ઉપરાંત ડ્રગ્સ માફિયાઓને છાવરવા બદલ ગૃહમંત્રી રાજીનામું આપે, પકડાયેલું ડ્રગ્સ ક્યાં જાય છે, ગૃહમંત્રી જવાબ આપે જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. આપના પ્રદેશ મંત્રી ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે GUJARATમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સનો કારોબાર કૂદકે ભૂસકે વધી રહ્યો છે. યુવાધન આ ડ્રગ્સના કારોબારના કારણે આ નશાના બરબાદ થઈ રહ્યા છે. GUJARATના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ગૃહમંત્રીને સવાલ કર્યો હતો કે મોટા મગરમચ્છો જે ડ્રગ્સનો કારોબાર કરે છે તેને શા માટે બચાવવામાં આવી રહ્યા છે? વધુમાં જણાવ્યું હતું કે મુન્દ્રા પોર્ટમાંથી અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું, એ ડ્રગ્સ ક્યાં ગયું? ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સના ધંધા કરતા, ડ્રગ્સ બનાવતા લોકો પકડાયા, એ ફેક્ટરીઓ ફરીથી ડ્રગ્સ બનાવવા ધમધમી રહી છે. ત્યારે આ છૂટ એમને કોણે આપી અને કોણ આ ડ્રગ્સ માફિયાઓને છાવરી રહ્યું છે તેવા સવાલો કર્યા હતા. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.